કેમ છો બધા? મજામાં ને? મજામાં જ રહેવાનું. કહેવાય છે ને કે હજારો પ્રશ્નો છે જિંદગીના, પણ જવાબ એક જ છે કે થઈ જાહે. આ આશાની હારે જ આપણે જીવવાનું છે. બીજું બધું તો ઠીક, પહેલાં તમારા બધાનો ખૂબ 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 આભાર, કેમ કે મારા વિડીયોને આટલો બધો સપોર્ટ આપો છો ને એના માટે. બટેટા જોઈને તમે વિચારતા હશો કે આજે હું બનાવવાના છીએ, તો તમારે છે ને વિચારવાની જરૂર નથી, હું તમને કહી જ દઉં. હું આજે બનાવવાની છું ભંડારા સ્ટાઇલ બટેટાનું શાક. આ ભંડારા સ્ટાઇલ બટેટાનું શાક નોર્મલ આપણે જે બટેટાનું શાક બનાવીએ ને એ રીતે જ હોય છે, બસ ખાલી વઘારના મસાલા છે ને થોડાક અલગ હોય છે. બટેટા બફાઈને ત્યાં સુધી છે ને આખા ધાણા અને જીરું છે ને હારી પેટ કૂટડી નાખવાનું છે. આ શાકમાં છે ને લસણ કે ડુંગળીનો ઉપયોગ થતો નથી, કેમ કે ભંડારામાં જે કંઈ પણ બને છે ને એ પહેલાં ભગવાનને થાળ ધરાવાય છે અને પછી જમણવાર ચાલુ થાય છે. માણસ કરતાં બટેટા કેવા હારા નહીં, બિચારા બધાય શાકની હારે હળી પડી જાય. બટેટા બફાય ને ત્યાં સુધીમાં આપણે છે ને ઝીણા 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 ટમેટા સુધારી લઈએ. જો તમારે ઝાઝું શાક બનાવવાનું હોય ને તો તમે છે ને સુધારવાની બદલે છે ને ગ્રેવી બનાવી શકો. હવે તમારે શું કરવું ને એ તમારે વિચારવાનું, ગ્રેવી બનાવી કે પછી ટમેટાના કટકા કરવા એ તમારે વિચારવાનું રહે. બટેટાનું શાક હોય અને હારે તળેલા મરચાં ન હોય તો હાલે? ન જ હાલે ને. આપણે ગુજરાતીઓને તો મરચાં પહેલાં જ જોઈએ. એના હાટું છે ને મેં મરચાંમાં અહીંયા કરી લીધા છે કાપા, અને આ આવ્યો એક મોટો વાળ મરચાં ભેગો, જે મારા પતિદેવને તો પહેલાં આવે. ખબર નહીં વાળને ને એને શું કનેક્શન હોય ને, લીંબુના બી અને વાળ બધું જમવામાં એને જ આવે, અમને કોઈને કોઈ દી કાંઈ આવે જ નહીં. રસોઈમાં પાછી એક વસ્તુનો વધારો થાય છે અને ઈ શું છે ખબર? ગુંદાનો સંભારો. બધાય ગુંદાને આપણે છે ને દસ્તાથી ભાંગી લઈએ. જોયું ને, આપણો હાથ પડે ત્યાં હારા વાટ રે, એ હાથ નહીં હથોડા હે. તો રૂમમાંથી અવાજ શું આવ્યો ખબર? હથોડા જેવો હાથ હોય તો ગુંદા ભાંગવા દસ્તો હું કામે લીધો? લ્યો બોલો. ગુંદા ભંગાઈને પેચો બોલી ગયા છે, એટલે છે ને એમાં ઠળિયા કાઢી અને મીઠાની મદદથી છે ને અંદરની જે ચિકાસ છે ને એ આપણે કાઢી નાખશું. જો વધારે ટાઈમ હોય ને તો હું છે ને આમાં મીઠું છાંટી અને મૂકી દઉં તો આ કંકાસ કાંઈ કરતી નથી. અને ઘણાય લોકો તો છે ને આને ખાટી છાશ હોય ને તો ખાટી છાશમાંય પલાળે છે. હવે તમારે વિચારવાનું કે તમારે શું કરવું. હંધાઈના હગાવાલા બટેટા બફાઈ ગયા છે અને ગુંદામાંથી ચિકાસ એ નીકળી ગઈ છે. આ બટેટાની છાલ આપણે ઉતારી લેવાની છે અને અહીંયા છે ને બટેટાના કટકા નથી કરવાના હો, ક્યાંક મારી જેમ ઉતાવળા થઈને ક્યાંક કટકા ન કરી નાખતા, પછી કહેતા નહીં કે મેં તમને પહેલા કીધું હતું.
શાકનો વઘાર કરવા માટે એક મોટા તબાકડામાં છે ને તેલ મૂકવાનું છે. ઊભા રહેજો, હું જરાક પાણી પી લઉં, બહુ ગરમી છે બાપા આજ તો. તેલ ગરમ થઈ જાય ને એટલે એમાં છે ને રાઈ જીરુંનો ઉપયોગ નથી કરવાનો. આપણે આખા ધાણા અને જીરું જે અધકચરો ખાંડીને ભૂકો કર્યો હતો ને એ નાખવાનો છે. આ આખા શાકનો સ્વાદ છે ને આ વઘાર ઉપર જ છે. જેવું આ બે વસ્તુ તમે તેલમાં નાખશો ને એની સુગંધ છે ને બહુ મસ્ત આવે છે. ત્યાર પછી છે ને એમાં બધા ખડા મસાલા એટલે કે તજ, લવિંગ અને સૂકા મરચાં નાખવાના છે. એ નખાઈ ગયા પછી ઝીણા સુધારેલા ટમેટા નાખવાના છે. આ ટમેટાની ગ્રેવીને છે ને થોડીક વાર છે ને ચડવા દેવાની છે. ઊભા રહેજો, બટેટું ચાખી લો. ભૂલાઈ ગયું કે આમાં મીઠું નાખ્યું હતું કે નહોતું નાખ્યું. હા હો નાખ્યું, સારું થયું ને ચાખ્યું, બાકી આ શાક છે ને ખારું થઈ જાય. હવે છે ને ટમેટાની ગ્રેવી જેટલું જ મીઠું નાખીશ. ટમેટાની ગ્રેવી છે ને હારી પટ ચડી જાય ને એટલે એમાં છે ને કસૂરી મેથી નાખવાની છે. હું અહીંયા નાખતા ભૂલી ગઈ હતી, થોડાક બટેટા નાખ્યા ને પછી મને યાદ આવ્યું કે લે કસૂરી મેથી તો નાખવાની ભૂલાઈ ગઈ. પછી મેં સાઈડમાં જે ગ્રેવી હતી ને એમાં કસૂરી મેથી નાખી દીધી. હવે છે ને આ બધું ચડી ગયું છે. હવે એમાં છે ને આપણે બટેટાને ચાકુથી નહીં પણ હાથેથી છે ને છૂંદો કરી અને આ ગ્રેવીમાં છે ને નાખી દેવાના છે. એકદમ છૂંદો નથી કરવાનો, અધકચરો જ છૂંદો કરવાનો છે. ટમેટાની ગ્રેવીની અંદર નાખેલા મસાલા એટલે કે હળદર, ચટણી, ગરમ મસાલો, ધાણા જીરું, આ બધુંય છે ને બટેટાની હારે હરખાઈએ મિક્સ કરી લેવાનું છે અને બેથી ત્રણ મિનિટ સુધી છે ને રહેવા દેવાનું છે. પછી આ બધું મિક્સ થઈ જાય ને હરખાએ પછી એમાં આપણે નાખી દેવાનું છે પાણી અને પાણી નાખીને એને પાંચેક મિનિટ સુધી છે ને હારી પૈટ છે ને ઉકળવા દેવાનું છે. એટલે કે બુડબુડિયા બુડબુડ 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 એમ થાય ને ત્યાં સુધી ઉકળવા દેવાનું છે. શાક ઉકળે ને ત્યાં સુધીમાં આપણે ગુંદાનો સંભારો છે ને વઘારી લઈએ, જેમાં છે ને હારી પૈટ રાઈ નાખવાની છે. હારી પૈટ એટલા માટે કહું છું કે આ ગુંદાના સંભારામાં છે ને જો રાઈ ઓછી હોય ને તો આ સંભારો છે ને ભાવે નહીં. આ સંભારાને છે ને હાવ ધીમા ગેસ ઉપર છે ને પકાવવાનો છે, જેથી કરીને ગુંદાનો સંભારો છે ને એકદમ કડકડિયો થાય અને આ સંભારો જે નહીં ખાતો હોય ને એ ખાવા માંડે.
જો તમને ખટાશ ગમતી હોય તો આવતું જાતું લીંબુ છે ને મને પૂછ્યા વગર છે ને નીચવી જ નાખજો, જેનાથી છે ને ગુંદામાં હાવ ચિકાસનો ભાગ રહેતો નથી અને સ્વાદ એ છે ને એકદમ મસ્ત આવે છે. સંભારો ચડે ને ત્યાં સુધીમાં આપણે છે ને પૂરીનો લોટ બાંધી લઈએ, જેમાં મેં છે ને ખાલી મીઠું જ નાખ્યું હતું. લોટ કૂણવાઈ જાય ને ત્યાં સુધી છે ને આપણે સાબુદાણાના મૂરખાઈ તરી લઈએ. એના માટે છે ને એક બાજુ આપણે તેલ ગરમ મૂકી દીધું છે અને આ બાજુ આપણો ગુંદાનો કડકડિયો સંભારો એ રેડી થઈ ગયો છે અને શાકમાંય સરસ મજાના બુડબુડ બુડબુડ એવા બુડબુડિયા બોલી ગયા છે અને બધોય મસાલો એકદમ મિક્સ થઈ ગયો છે. તો એમાં આપણે નાખી દઈશું હવે ધાણા ભાજી. હવે આ મૂર્ખા ક્યાં છે ખબર? આની પહેલાં મેં સૌથી પહેલાં કયો વીડિયો મૂક્યો હતો સાબુદાણાના હાલવણા, ઈ મૂર્ખા છે. જો કેવા સરસ મજાના બન્યા છે આ મૂર્ખા, ફૂલી ફૂલીને સાબુદાણા છે ને દોડો થાય છે અને પોચા રૂ જેવા થયા છે. એક કોમેન્ટ આવી હતી કે સાબુદાણાના મૂર્ખા પોચા બનાવવા માટે છે ને એમાં તમે લીંબુ નીચવી શકો છો. તો એ હવે આપણે નેક્સ્ટ પ્રોજેક્ટમાં છે ને એ ટ્રાય કરશું, કેમ કે મારે હજી વધારે બનાવવાના છે. તો લે મરચાં તરવાના તો ભૂલાઈ ગયા હતા, પણ આમાં એક મરચાંને તો હજી ઝારામાં જ રહેવું લાગે છે મને લાગે. આપણું તેલ ગરમ થતું હતું ને ત્યાં સુધીમાં છે ને મેં લગભગ પૂરી છે ને બધી વણી નાખી હતી. જોયું કેમ પણ ફૂલી ને બધી પૂરી, મારી જેમ જ ફૂલી બધી પૂરી, જોયું ને? ફાઇનલી લગભગ બધુંય જમવાનું બની ગયું હતું. હવે બસ ચાર પાંચ પૂરી તરવાની બાકી હતી. હવે જેની રાહ જોતા હતા ને એ સમય આવી ગયો છે. Bhandara સ્ટાઇલ બટેટાનું શાક, મરચાં, ડુંગળી, મૂરખા, ગુંદાનો સંભારો, પૂરી અને હારે છે ફ્રૂટ શ્રીખંડ અને બાજુમાંથી આવેલી ખીર. તો હાલો બધાય બપોરા કરવા.